નમસ્કાર પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને સાવચેત અને સતર્ક રહેવા સરકારે આપી છે સૂચના. તો મિત્રો, જો તમે પેન્શનર હો તો આ વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે. તો વાત કરીએ તો કોઈ પણ પેન્શનર અથવા તો નિવૃત્ત કર્મચારી હોય તેને કોઈ પણ જાતની અજાણી કોઈ લિંક આવે, વોટ્સએપમાં અથવા તો ટેક્સ્ટ મેસેજમાં કોઈ પણ જાતની અજાણી લિંક આવે તો તેની ઉપર ક્લિક કરવું નહીં, અથવા તો તમારે કોઈ પણ જાતનો ઓટીપી કોઈ માગે તો ઓટીપી આપવો નહીં, કારણ કે ઘણી જગ્યાએ આવા રીતના ફ્રોડ થતા હોય, જે તમારા માટે ખૂબ એક સાવચેત અને સતર્ક રહેવાની બાબત છે. તો કોઈ જાતનો ઓટીપી શેર કરવો નહીં અને અજાણી લિંક ઉપર ક્લિક કરવું નહીં, નહીંતર તમારું પેન્શન ખાતું છે તે હાવ સાફ થઈ જશે. એટલે તમે ખાસ આ પ્રકારે જે માહિતી આવે છે તે માહિતીમાં ખાસ ધ્યાન આપજો અને ખાસ બાબત છે તેની એક નોંધ લેજો. તો આ હતી આજની માહિતી. તો આગળ અન્ય પણ બીજી ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, કારણ કે તે માહિતી પણ તમારા માટે ઉપયોગી રહેવાની છે. તો વાત કરીએ તો આઠમું પગાર પંચ, કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને હવે તેમની રાહ પૂરી થવા જઈ રહી છે. તો સરકારે જાહેરાત કરી છે કે તે આઠમા કેન્દ્રીય પગાર પંચ પર રાજ્યો સાથે સલાહ મસલત કરી રહી છે અને આ કમિશનની રચના હવે ટૂંક સમયમાં જાહેર થવાની અપેક્ષા છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને હવે તેમની રાહ પૂરી થઈ શકે છે. તો સરકારે જાહેરાત કરી છે કે તે આઠમા કેન્દ્રીય પગાર પંચ પર રાજ્યો સાથે સલાહ લઈ રહી છે. તો આ કમિશનની રચના હવે ટૂંક સમયમાં જાહેર થવાની અપેક્ષા છે. તો ગયા મહિને નેશનલ ફેડરેશન ઓફ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝના એક પ્રતિનિધિ મંડળે કેન્દ્રીય રાજ્યમંત્રી જીતેન્દ્ર સિંહને પણ મળ્યા હતા. તો આ પ્રતિનિધિ મંડળ ભારતીય મજદૂર સંઘ એટલે કે બીએમએસ સાથે જોડાયેલા ઉદ્યોગ સંગઠનનું સર્વોચ્ચ સંગઠન છે. તો આ બેઠકમાં તેઓએ આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ સહિત અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી. તમને જણાવી દઈએ કે આઠમા પગાર પંચની જાહેરાત આ વર્ષે જાન્યુઆરીમાં કરવામાં આવી હતી અને ત્યારથી તેમાં કોઈ નોંધપાત્ર પ્રગતિ થઈ નથી. તો કર્મચારીઓ ખાસ કરીને કમિશનના મુખ્ય સભ્યોની નિમણૂક અને સંદર્ભની શરતોની અંતિમ રૂપરેખાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
તો કયા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી તેની વાત કરીએ તો મંત્રી સાથે મુલાકાતમાં પ્રતિનિધિ મંડળે ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉઠાવ્યા હતા. તો આઠમા પગાર પંચમાં વિલંબ, રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ અને યુનિફાઈડ પેન્શન યોજના એટલે કે યુપીએસ નાબૂદ કરવા અને જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવા, તેમજ કોવિડ નાઇન્ટીન દરમિયાન સ્થગિત અઢાર મહિનાના ડીએ એરિયર્સ મુક્ત કરવા જેવા ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રીય પગાર પંચની રચના ટૂંક સમયમાં થશે. તો મંત્રી જીતેન્દ્ર સિંહે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાનું આશ્વાસન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આ પગાર પંચની રચના હવે ટૂંક સમયમાં કરવામાં આવશે. આ ઉપરાંત તેમણે તાત્કાલિક પેન્શન સચિવ સાથે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવા અંગે ચર્ચા કરવા માટે એક બેઠકનું આયોજન કર્યું. તો આ પગલું સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટી રાહત છે, જેઓ લાંબા સમયથી પગાર અને પેન્શન સુધારાની માંગ કરી રહ્યા છે. તો બેઠકમાં કરુણાપૂર્ણ નિમણૂકોમાં વધારો, કર્મચારીઓના કેડરની સમીક્ષા અને નિયમિત જેસીએમ બેઠક સુનિશ્ચિત કરવા જેવા અન્ય મુદ્દાઓ પર પણ ઉઠાવવામાં આવ્યા હતા. તો કેટલીક માંગણીઓ પર વિચારણા કરવામાં આવી હતી. તો પ્રતિનિધિ મંડળે સરકારી કર્મચારીઓની મુખ્ય પડતર માંગણીઓને આવરી લેતું વિગતવાર મેમોરેન્ડમ પણ સુપરત કર્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચનું મહત્ત્વ કેમ છે? તો વાસ્તવમાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરોની આવક દર દસ વર્ષે નવા પગાર પંચ દ્વારા નક્કી કરવામાં આવે છે. તો છેલ્લી વખત સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે સાતમું પગાર પંચ હતું અને હવે આઠમું પગાર પંચ કર્મચારીઓને મૂળ પગાર, ભથ્થા અને પેન્શનમાં મોટા લાભો આપવાની અપેક્ષા છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચમાં આ ભથ્થા નાબૂદ થઈ શકે છે. તો આઠમા પગાર પંચમાં કેટલાક ભથ્થા નાબૂદ થવાની અટકળો ચાલી રહી છે. તો આમાં મુસાફરી ભથ્થું, ખાસ ફરજ ભથ્થું અને કેટલાક નાના સ્તરના પ્રાદેશિક અને વિભાગીય ભથ્થા જેમ કે ટાઈપિંગ, કારકુની ભથ્થું સામેલ હોઈ શકે છે. જોકે આ સંદર્ભમાં હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો સરકારનો ઉદ્દેશ આ વખતે પણ પગાર માળખાને સરળ અને તર્કસંગત બનાવવાનો છે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.